બસ લે. હેલો દોસ્તો, કરો Raj Studio follow like. આજે હું તમને કરાવું છું વડલીવાળા મેલડીમાં બાબરા નિલવડા રોડના દર્શન. ઝલઝલા મેલડીમાં છે. અહીંયા લોકો માનતાઓ કરે છે, તાવાઓ કરે છે, તાવાનો માનતા થાય છે અને ઝલઝલા માતાજી છે. તો આજે કરાવું દર્શન માતાજીના. જય વડલીમાં. આ મેલડીમાં વડલીવાળા માતાજી તરીકે ઓળખાય છે. પાછળ તળાવ છે, એનું મંદિર છે. આ મંદિરમાં આ માતાજી નીચે બે બિરાજે છે. આ માતાજીનું ઉપરનું મંદિર છે અને માતાજી નીચે. તો મિત્રો કરો માતાજીના દર્શન. આ પાછળ તળાવ છે, મંદિરની પાછળ. આ તળાવની અંદર મંદિર છે, તળાવની નીચે. આ તળાવનો નજારો છે. ચાલો મિત્રો કરાવું દર્શન માતાજીના.
થાળી પેલા.
આખી થાળી લેતા જાઓ, ત્યાં ખાલી અડાડી પછી મૂકી દેવાની. અહીંયા બે જાવ એ બાજુ, બસ. અહીંયા માતાજીને ધરી, બસ. પછી આ બાજુ મૂકી દો, ટપાઈ નહીં ને આપણે ટપીએ નહીં એ રીતે.
છે ને ઝલઝલા
એ સાઈડમાં લઈ લો, ટપ છે રાજુભાઈ, આ બધું મૂકી દો બસ, હવે ટપાઈ નહીં.
અહીંથી જ આવી ગયું મારે તો. સરસ.
તમારું શ્રીફળ.
મારે મૂકવાનું છે શ્રીફળ, અગરબત્તીના ચુંદડી માતાજી ખાલી પગ પર જો અડાડી દેજો, પ્લાસ્ટિક નહીં, શ્રીફળ ખાલી અડાડી દે ને.
જય મા મેલડી.
હા, ચુંદડી.
કરો મારા ફેસબુક મિત્રો મા મેલડીના દર્શન.
ચુંદડી છે ને અહીંયા જો માતાજી પગના છે ને અહીંયા અડાડી દેવાનું ચુંદડી અને શ્રીફળ બે.
હા,
આયા લોકો તાવાની માનતા કરે છે.
હા, એ લઈ લ્યો, પછી વધારવાનું બહાર જ છે.
તાવા બપોર પછી સાંજે તાવા કરતા હોય છે લોકો, પરિવાર સાથે આવતા હોય છે, કોઈની માનતા હોય છે.
બધું એમને મૂક. ચુંદડી હોય.
હમ અહીંયા મૂકી દો, એને નથી કઈ કરવાનું. અહીંયા જો જાસૂદનું ફૂલ પડ્યું ને બધું એમને
લોકોના કષ્ટ હરનારી માં છે મેલડી.
મારું શ્રીફળ ને ચુંદડી અહીંયા મૂકી દઈએ. ચુંદડી પગને અડાડી દે, ચુંદડી શ્રીફળ.
હા.
હું બહાર નીકળું છું
હમ રાજે બાજુ મૂકી દો.
હવે મિત્રો, બહારના દર્શન કરાવું. આ જો માતાજીના દરવાજા છે, સરસ મજાના. આ માતાજીની પ્રસાદી છે,
ચાપડી,
ચાપડી. અહીંયા ધરે છે ચાપડીના ઊંધિયું, શાક ઊંધિયું બનાવે છે ચાપડી, અને પ્રસાદીમાં અહીંયા હોય છે.
ચાપડી શાક
હવે કરો ઉપર માતાજીના દર્શન. ઉપર પણ મંદિર છે. જ્યારે આ ડૂબી જાય ચોમાસામાં મંદિર નહીં ને? આપણે નીચે ગર્ભગૃહમાં દર્શન કર્યા, હવે કરીએ ઉપરના માતાજીના દર્શન. ખૂબ સરસ છે, પરિવાર સાથે આવવા જેવું છે, પર્યટન સ્થળ જેવું છે. લોકો પરિવાર સાથે આવે છે. આજ એક બે પરિવાર આવ્યા છે. જો આ લોકો આવ્યા છે દર્શનાર્થે. આપણે એને પણ મળશું, પણ પહેલાં માતાજીના દર્શન કરીએ. જો માતાજીનું મુખ્ય મંદિર નીચે છે, આ સભા મંડપ છે, આ ઉપરનું મંદિર છે માતાજીનું. કરો માં મેલડીના દર્શન. બાબરાથી નિલવડા રોડ ઉપર આ મંદિર છે. સરસ. આ લોકો આવ્યા છે દર્શન કરવા, બધા નીચે દર્શન કરવા જાય છે. સરસ મજાનો વડલો છે, વડલો
એના નામથી પ્રસિદ્ધ છે વડલીવાળા મેલડીમાં.
વડલીવાળા મેલડીમાં તરીકે પ્રખ્યાત છે.
ચૈત્રી નવરાત્રી અહીં સમૂહ લગ્ન, બાળાઓના ગરબા,
ચૈત્ર નવરાત્રિમાં સમૂહ લગ્ન હોતા યાદ થાય છે આયોજન? સમૂહ લગ્નનું આયોજન અહીંયા થાય.
સમૂહ લગ્ન થાય છે ને ચૈત્રી નવરાત્રી.
ચૈત્રી નવરાત્રિનો પણ અહીંયા સરસ મજાના કાર્યક્રમો થાય છે. આ લોકો દર્શનાર્થી જ લોકો આવ્યા છે. કાકા, ક્યાંથી આવ્યા તમે? ગારિયાધારથી માતાજીને દર્શન કરવા કે તાવો કરવાનો?
ચોટીલાથી.
વળતા આ દર્શન કર્યા છે. વારે વારે આવતા હશો અહીંયા. અને માનતા થઈ છે ને માતાજીની? કાંઈ માતાજીના પરચા હોય તો ગયો ના કાંઈ તમારે?
એવું તો હમણાં બહુ મગજમાં છે પડસા, પણ એમ.
શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ.
કાંતિભાઈ, ગારિયાધારથી આવો છો. સરસ. આ બે ત્રણ ગાડી લઈને આ લોકો આવ્યા છે મહેમાન. ચોટીલાથી સીધા દર્શન કરવા આવ્યા આવ્યા છે માતાજીના દર્શનનો લાભ લેવા. સરસ. વર્ષમાં કંઈક એક તિથિમાં અહીંયા ભજન ડાયરાનો પણ બહુ મોટો કાર્યક્રમ થાય છે. ખૂબ કલાકારો, મોટા મોટા કલાકારો આવે છે અને લાઈવ કાર્યક્રમ કરવામાં આવે છે. જો માનતાની વિગત પણ બતાવી દો આપણને. કોઈને માનતા કરવાની હોય કે માનતા માની હોય તો શું કરવાનું એની વિગત છે. દોસ્તો, આવા સરસ મજાના અમારા સૌરાષ્ટ્રના વિડીયો જોવા માટે.